હું છું જલય ચૌહાણ, રત્નજીવન ન્યૂઝ અમદાવાદથી. આજે અમારી ટીમ ઉપસ્થિત છે ચાંદલોડિયા વિસ્તારના ચાંદલોડિયા ગામના રહીશો જોડે. ચાંદલોડિયા ગામના રહીશોની સમસ્યા એવી છે કે સિટી સર્વે નંબર 214 કે જે આ નોટિસ બોર્ડ આપણે વાંચી રહ્યા છે તે કેટલાય વર્ષોથી લગભગ આશરે 1500 ચાંદલોડિયા ગામના મકાનો છે કે જે 1500 મકાનોમાં ચાંદલોડિયા ગામના રહીશો રહી રહ્યા છે. આ જે નોટિસ બોર્ડ માર્યું છે અને આ જે દિવાલ ચણતર કરી છે તે ગેરકાયદેસરનું દબાણ ઊભું કર્યું છે તેવું તેમનું કહેવું છે. અને આ કેટલાય વર્ષોથી આ જગ્યા ખુલ્લી હતી અને આ જગ્યા ચાંદલોડિયા ગામના રહીશો પાર્કિંગની વ્યવસ્થા માટે, રોડ રસ્તાના હાલચાલ માટે તેમજ અવર જવર માટે ભોગવી રહ્યા હતા. તેમજ આ ચાંદલોડિયા ગામના વિસ્તારના રહીશો માટે બીજા કોઈ પાર્કિંગની જગ્યા કે કોઈ રોડ રસ્તાનો કોઈ વ્યવસ્થા અહીંયા ગોઠવણ સરકારે કરી આપી નથી. હકીકતમાં અમારી ટીમે તપાસ કરી તો સિટી સર્વે નંબર આ 214 જે ચાંદલોડિયા ગામના રહીશો કહી રહ્યા છે તેમને અમને મિલકત કાર્ડનું વર્ણન આપ્યું છે, તે આ જમીનનો સત્તા પ્રકાર સરકારી જમીનો બતાવે છે. તો હકીકતમાં અહીંયા ગેરકાયદેસરનું દબાણ ઊભું કરવામાં આવ્યું છે. આવા અસામાજિક તત્વો કોણ છે અને હકીકતમાં ગેરકાયદેસરનું દબાણ છે, આ સરકારી જમીન છે? એવું થાય છે કે અહીંયા શું આપણને તકલીફ ઉપસ્થિત થઈ રહી છે?
આ તકલીફો અમે વર્ષોથી અહીંયા આગળ નાના મોટા પ્રસંગો કરતા હતા, માતાજીના ગરબા કરતા હતા. અમારો વાસ પૂરતો આટલી જગ્યા ખુલ્લી છે, બરાબર. હવે આ જગ્યા પર આ લોકોએ ખોટી બાંધકામ કર્યા અને આ જગ્યા કોર્પોરેશનની છે, બરાબર. તો આજે એમની નથી કે અમારી નથી અને અમારે કંઈ જોઈતી નહીં. જો કોર્પોરેશન આનો કવર કોર્ટ કરી લે તો બી એમને કોઈ વાંધો નથી, પણ આ લોકો જે ખોટા રીતના અમને ટાર્ગેટ કરી રાતે પોલીસને બોલાવેલા અને ધમકીઓ આપે છે એમના લોકોને કે તમે પોલીસ સ્ટેશન આવો. પોલીસ સ્ટેશન આવવાનું કંઈ કારણ તો હોવું જોઈએ સાહેબ.
તો મોહનજી, આ આપણને ધમકીઓ જેના તરફથી મળી રહી છે એ કોઈ અસામાજિક તત્વો છે, કેવા પ્રકારના તત્વો છે?
આ બધા સામે જે બાંધકામ છે એની અંદર એ ફરત બધા, હું કોઈનું નામ અત્યારે લેવા માગતો નથી, બરાબર.
કાકાનું કહેવું છે કે ધમકીઓ મળી રહી છે. હકીકતમાં આ કોર્પોરેશનની માલિકીની સરકારી જમીન છે કે જેના ઉપર દબાણ ઊભું થઈ રહ્યું છે કે હકીકતમાં આ શું છે?
આ સાહેબ જગ્યા છે ને કાયમ માટેથી સરકારી જ હતી અને બધા આ તમામ લોકો અહીંયા ગાડી પાર્કિંગ કરે, નાના મોટા પ્રસંગો કરે અને આ લોકો બધા કાયમ માટે વાપરતા હતા. અને આ લોકોએ અત્યારે કોર્ટને એવું બધું કરી નાખ્યું. આ આજુબાજુની બધી પબ્લિકને અત્યારે તકલીફ પડે છે. અમારું તો કહેવાનું એક જ છે કે ભાઈ એ વાપરે ને અમે વાપરીએ, આ તમામ મિલકત છે ને ખુલ્લી કરી આપો.
અમારા રસ્તા બી બંધ થઈ ગયા.
સરકારી જગ્યા છે અને સમસ્ત પરિવાર માટે છે.
તલાટી શ્રી, સિટી સર્વે ઓફિસર જે ત્યાં, પછી એક આ શું કઈ હતી, કલેક્ટરમાં, પછી મામલતદાર કચેરીમાં.
અમારો હાલ ચાલનો રસ્તો બધો બંધ કરી દીધો છે. ગેરકાયદેસરનું બધું બાંધકામ કરેલું, ગામતળની જગ્યા ઉપર બાંધકામ થઈ ગયું છે.
આમાં તમે કોઈ પણ વ્યક્તિને જાણો છો કે આમાં કોઈ પણ નામ જણાવી શકો છો કે આમાં કોનો હાથ છે ને આ દબાણ ઊભું કરવામાં તમને કોઈની શંકા હોય એવો કોનો હાથ છે એવું?
મુન્નાભાઈ જ્યાં મુન્નાભાઈ પટેલ અને પંકજભાઈ, બરાબર, બધા.
કે આ જગ્યા છે ને 50થી 60 વર્ષ જૂની છે, વધારે, એનાથી વધારે પણ કશું નહીં. અમારા દાદાઓ પરદાદાઓ અહીં ઉકેરા ચાલતા હતા. અમે પણ અહીં રમી મોટા જ થયા છે. પણ આ અમારા પ્રસંગો બી બધા થતા હતા એ. મારી ઉંમર 37 વર્ષ થયા, મારી ઉંમર થઈને એટલા વર્ષથી તો એ પ્રસંગો થાય છે, હું દેખું જ છું.
મારું કહેવું છે કે બહુચર માનું મંદિર બતાવી પડ્યું છે અમારું આંબલિયાવાળું, કશું રહેવા નહીં દીધું. અમારે પસંદ કરવું હોય તો ક્યાં જવાનું?
હાલ ચાલનો રસ્તો પણ
હાલ ચાલનો રસ્તો બી બંધ છે. અમારે ક્યાં જવાનું? અમારે બધો પ્રસંગ ક્યાં કરવો? રોડ ઉપર કરવાનો? અને ગામ તની જગ્યા છે.